कौन कहता है आपकी विदाई है आज, कौन कहता है आपकी विदाई है आज, न जाने किसने ये खबर फैलाई है आज। आपको थका देने वाली जिम्मेदारियां थी जो, आपको थका देने वाली जिम्मेदारियां थी जो, उन जिम्मेदारियों से आपकी जुदाई है आज। कौन कहता है आपकी विदाई है आज।
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
પ્રજ્ઞેશભાઈ હતા, કોઈ પણ ઇલેક્ટ્રિકનો પ્રોબ્લેમ હોય તો એ કરી નાખે. એકો એક એવી રીતે યાદ આવવાના ને, અમારે એમ કે સાહેબ મારો રૂમ તો જોવા આવો એકવાર. સાહેબ એ ઓફિસમાંથી નવરા થાય તો સાહેબ જોવા જાય ને. ઉપરથી એલટીસી બિલ ને પીએ બિલ ને રજા રોકડ ને વતન પ્રવાસ ને, સાહેબ એમાંથી નવરા નહોતા થતા. અને આજે જવાનું છે ત્યારે ખાસ તો બાળકોની માફી માંગવી છે. અમારે એસએમસીના મનીષભાઈની નીકળી ગયા છે, અશોકભાઈ બેઠા છે. વહીવટી કામના ભારના કારણે મારા વાલા બાળકોને સાહેબ સમય નથી આપી ગયો. જવું જોઈએ, મારા જોબ ચાર્ટમાં આવે છે, મારે બાળકોને કરવું પડે, ધ્યાન દેવું પડે, એને ભણાવવા પડે, પણ કાંઈ નથી કર્યું. એ છતાં બાળકોનો એટલો બધો પ્રેમ મળ્યો છે ને કે ક્યારેય ભૂલાય છે નહીં. આ બધી ઢીંગલીઓ ઓફિસમાં મારી પાસે આવે ને તો હું રાજી થઈ જતો. વિરાજને ગામમાંથી પાકીટ મળે, એમાં કેટલાય બધા પૈસા હોય, દોડતો દોડતો મારી પાસે આવે, આલ્યો સાહેબ. એટલે આચાર્ય તરીકે હું કેટલો બધો રાજી થતો હોઈશ. જવાના આટલા બધા શિક્ષકો હતા ને, એટલે જતી વખતે વધારે મારે અઘરું થાય ને એના માટે ચાર નવા આવ્યા. કમલેશભાઈ, એને જોવે એટલે મને મારા બાપુજી યાદ આવે. આરાધના બેન, એને મને ગેરંટી આપી છે કે મારી જેવી બેન એને કીધું છે, મારી જેવી બેન તો તમે રાજકોટ નહીં ગમે ત્યાં જાઓ તમને ક્યાંય નહીં મળે. જીવરાજભાઈ સતત કામમાં, હું કંઈક મૂંઝાણો હોય, મારે કંઈક તકલીફ હોય તો ગમે ત્યારે એને ફોન કરી શકું એવા જીવરાજભાઈ. પુનીતભાઈ આજે હાજર નથી, એમ એક્સિડન્ટ થયું એટલા માટે. પણ જવું ખૂબ અઘરું થઈ જાય ને એવું થઈ ગયું છેલ્લે છેલ્લે. મને એમ થાય છે કે આ કેવા સમયે કેમ્પ આવ્યો એમ. મારું બધું તૈયાર હતું, સપનું હતું સરસ મજાની નિશાળ બનાવવી. ઓર્ડર આવ્યો ને, નહીં બદલીમાં વારો આવ્યો એટલે મેં સાહેબને વાત કરી, વિરલભાઈ સાહેબ પાસે ગયો એટલે મને એક પ્રશ્ન પૂછ્યો, તારી કેવી ઈચ્છા છે સાહેબ? સાહેબને મેં કીધું સાહેબ હું નક્કી નથી કરી શકતો. એટલે બીજો સવાલ હતો કુટુંબ. મેં કીધું પપ્પા અને મમ્મીનો ખૂબ જ મન છે જવાનું. એટલે એક જ વાક્યમાં એણે કીધું વયો જાય. સૌથી પહેલા એનો અભિપ્રાય મેં લીધેલો સાહેબનો. મને કે થોડોક સમય દુઃખ થશે, પણ મને એટલી ખબર છે કે તું માતા પિતા માટે થઈને આ પગલું ભરે છો ને એટલે તું ક્યાંય હેરાન નહીં થાય. અને બીજું એક વસ્તુ કહું કે સાહેબ છે ને ટીપીઓ તરીકે, એની નીચે કેવા આચાર્ય તરીકે જેને કામ કર્યું ને એ વ્યક્તિ રાજ્યની કોઈ પણ સ્કૂલમાં જાય, હું ગેરંટી મારીને કહું છું એને કોઈ દિવસ તકલીફ પડે જ નહીં. અને સાહેબનો આ તકે વિરલભાઈ સાહેબનો આભાર માનું છું કે તમે મને કેન્દ્રીય આચાર્ય બનાવ્યો. ખૂબ ખૂબ આભાર સાહેબ. કેમ કે કેવું હતું ખબર, તળાવમાં હતો એમાંથી તમે સાગરમાં ઘા કર્યો અને બહુ સરસ મજાનું શીખી ગયો. સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને બાળકોને મળવા હું આવતો રહીશ. અને આજે કોઈ રોવા જ નથી પડ્યા.
યાદ તમારી અમને રે આવશે, અંતર અમારા સુનારે, અંતર્ય મારા સુનારે, હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. વિદાય ટાણે ઓ પંખીડા ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેળા રે, મળશું સાથે ભેળા રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, તમે હસતા મુખડે જાજો રે.